ગોધરામાં ઇતિહાસ રચાયો. કિન્નર સમાજે દત્તક દીકરીને કન્યાદાન આપી લખી માનવતાની સુવર્ણ કથા. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં એક એવો પ્રસંગ સર્જાયો કે જેને જોઈને લોકોની આંખો ભીની થઈ ગઈ. ગોધરાના ભૂરાવાવ વિસ્તારમાં આવેલી જય ઝૂલેલાલ સોસાયટીના મઠ ખાતે કિન્નર સમાજે દત્તક દીકરી પાયલ રણવીરસિંહના ધામધૂમથી લગ્ન કરાવીને માનવતાનો અનોખો સંદેશો આપ્યો. સમાજમાં વર્ષો સુધી અવગણના અને ભેદભાવનો સામનો કરતો kinnar samaj આજે સંવેદનશીલતા, જવાબદારી અને માતૃત્વનો જીવંત દાખલો બની સામે આવ્યો. પાયલને દત્તક લેવામાં આવી હતી ત્યારથી લઈને આજ સુધી તેની શિક્ષણ, સંસ્કાર, ઉછેર અને સુરક્ષા જેવી તમામ જવાબદારીઓ કિન્નર સમાજે પ્રેમથી નિભાવી. આનંદથી જાન ગોધરા આવી પહોંચી ત્યારે સમગ્ર મઠ ઉત્સવમય બની ગયો. રંગબેરંગી સજાવટ, ઢોલ નગારા, સંગીત અને શુભેચ્છાઓ વચ્ચે પરંપરાગત વિધિ પ્રમાણે મંડપ મહેરાયો અને શુભ મુહૂર્તે ફેરા ફરાયા. દીકરીના કરિયાવરથી લઈને મહેમાનોના જમણવાર સુધીનો તમામ ખર્ચ કિન્નર સમાજે પોતાની જવાબદારી સમજી ઉઠાવ્યો. વિદાયનો ક્ષણ આવ્યો ત્યારે કિન્નર સમાજના સભ્યોની આંખોમાંથી આંસુ વહેતા હતા. આ માત્ર એક વિધિ નહોતી, આ માતા પિતાની લાગણીનું પરિપૂર્ણ સ્વરૂપ હતું. સમાજે જે સમુદાયને ઘણીવાર પરિધિ પર રાખ્યો, એ સમુદાયે આજે માનવતાનો મધુર પાઠ ભણાવ્યો. આ પ્રસંગે સ્પષ્ટ સંદેશ આપ્યો કે સંબંધો લોહીથી નહીં, પ્રેમ, સ્વીકાર અને જવાબદારીથી બંધાય છે. ગોધરામાં યોજાયેલા લગ્ન માત્ર એક સમારોહ નહોતો, પરંતુ સમાજ માટે વિચારવાની દિશા આપતો પ્રસંગ હતો.
હું ગોધરા મોરબીથી સંગીતા નાયક બોલું છું અને અમે ગોધરામાં રહીએ છીએ અને આ મારી દીકરીની દીકરી છે, એની માને મેં લીધી હતી. હવે મારી દીકરીની દીકરીઓ બી હું પરણાવું છું અને કન્યાદાનમાં બધું જ આલું છું, જે સાણસીથી માંડીને ચમચી તક બધું જે હોય એ બધું જ આપું છું એને હું. અમે આ ત્રણ દિવસથી બાર તારીખથી બધું આયોજન કરી રહ્યા છે. બાર તારીખથી અત્યારે ચૌદ તારીખના એના લગ્ન છે, તો અમે ધામધૂમ કરી રહ્યા છે. તેર તારીખે રાજજગો હતો, તેર તારીખે અમે બધાએ ધામધૂમ કર્યું, બધાને બોલાયા, સારી રીતે રાત જગા કર્યા અને અમારી દીકરીને સારી રીતે હાથ પીડા કરીશું અમે અને સાસરે વળાઈશું. માતાજી એને સાસરીમાં સુખ આપે અને એને કોઈ દુઃખ ના પડે અને એના આગળ કંઈ બી થાય તો અમે બેઠા છીએ. જ્યાં હોરી અમે જીવશું ત્યાં જાણી અમે એમનું રાખશું અને અમે બોલાવશું એને.
અમે અહીંયા ભુરાવાવ ખાતે અમારો મઠ છે, અ, સંગીતા દે નાયક, હીરા દે નાયક, અને ગોધરામાં અમારો બહુ મોટો મઠ છે. ત્યાંથી અમારે એક સોસાયટીમાં, ઝૂલેલાલ સોસાયટીમાં અમારો બીજો એક મઠ છે. ત્યાં આગળ અમારા દીકરીના મેરેજ રાખેલા છે, જે મારા ગુરુ એને દોઢ મહિનાની હતી અને ગોદ લીધી હતી, દત્તક લીધી હતી. દોઢ મહિનાથી લઈને અત્યાર સુધીમાં એને એટલી મોટી કરી, એની બધી ખુશીઓ પૂરી કરી, એને ભણાઈ, એને પાર્લરનું શીખવાડ્યું છે, એ બધું કરી અને અત્યારે બાર તારીખથી અમારા ઘરે ફંક્શન ચાલી રહ્યા છે અને તેર તારીખે રાસ ગરબા હતા.
અને આજે આણંદથી જાન આવેલી છે અને દીકરીના લગ્ન છે. એ પ્રભુતામાં પહેલાં પગલાં માંડી રહી છે. એને અમારા ઘરના બધાના, એમની મમ્મીના બધાના આશીર્વાદ છે અને ગોધરાની જનતાઓને પણ ખૂબ ખૂબ આભાર એમનો કે અમને બહુ સાથ, સહકાર અને સપોર્ટ આપ્યો. કન્યાદાનમાં બધું જ આપ્યું છે જે મારા દાદીએ, કે ચમચીથી માંડીને, સાણસીથી માંડીને રસોડા સેટ, બેડ, ફ્રીજ બધું જ આપેલું છે એમને. જે એને ગમતું હતું એ હરેક વસ્તુ એને આપી છે.